તો મિત્રો, જો અમે આવી ગયા છીએ જેસલમેર મ્યુઝિયમ, જોધપુર હાઈવે ઉપર આવે છે. બહુ મોટું મ્યુઝિયમ છે. એક જણાના પંચોતેર રૂપિયા ટિકિટ છે. એટલે અને બધા અહીંયા બહુ સાદા સાધનો રાખ્યા, આર્મી છે અને યુદ્ધ ટાણે જે બધા સાધનો વપરાય ને એ બધા લોકો અહીંયા મ્યુઝિયમમાં મૂકેલા છે.
અરે બ્રેક नहीं है उसके, બ્રેક नहीं है.
આ મ્યુઝિયમમાં કેવી વસ્તુ પડી છે કે જે પાકિસ્તાનમાંથી રિકવર કર્યા હોય ને, ટૂંકમાં ક્યાંક હુમલામાં ને એમાં છે. એણે ઓગણીસો ને એક એકોતેરમાં યુદ્ધની યુદ્ધ થયું ને ત્યારે રિકવર કરેલા છે. અને આ છે પાકિસ્તાનનો ટ્રક છે, એ આ મ્યુઝિયમમાં પડ્યો છે.
આ જો ને ટેન્ક.
પછી અહીંયા જેટલા એ આ ઓલા હથિયાર છે ને એ બધા જો આમાં ઘણા પાકિસ્તાનના, જાજા પાકિસ્તાનના છે. આ એક કાર છે, આ પાકિસ્તાનની છે.
આ ટેન્ક.
યુદ્ધ થયું હોય ને તો એ બધા રિકવર કરેલા સાધનો છે અહીંયા. આ મશીન ઓગણીસો ને કેટલામાં વપરાણું છે? બાસઠમાં જ્યારે વિશ્વ યુદ્ધ થયું ને તો આ મશીનનો ઉપયોગ થયો છે, ખટારો. આ મ્યુઝિયમમાં એવી એવી વસ્તુ છે ને કે જે આતંકવાદી પાસેથી કબજે કરી લીધી હોય, આતંકવાદી પાસેથી વસ્તુ મળેલી હોય, એ બધી જો આમાં દાદા થાકી ગયા છે. આ બધી આતંકવાદી પાસેથી કબજે કરી હોય ને એવી વસ્તુ છે. આ બ્રિટિશ ભારતીય સેના વર્મા એવં મલાયા કે કિયા થા હથિયાર ખાસ. આ ઓગણીસો ને ત્રાણુંમાં એક આતંકવાદી પાસેથી લીધેલી ગન છે. જો આ બહુ ઘણા બધા હથિયાર રાખ્યા છે આમાં. આ બધી પાકિસ્તાનથી જપ્ત કરેલી હોય ને આતંકવાદી પાસેથી બધી ગન છે. ચાલો તો અમારે તો જેસલમેરનું મ્યુઝિયમ પૂરું થઈ ગયું છે. શું કે શૈલાભાઈ, મજા આવી ને?
અરે આનંદ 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 આનંદ.
બધા પાકિસ્તાન વાળાના જેટલા સાધનો ઉપાડી હોય એ બધું અહીં રાખ્યું છે. એ જોવાનું જો કાંઈ ન ઘટે.
બધા ચેક કર્યા.
મસ્ત મ્યુઝિયમ છે.
એક વાર આવ્યા છે.
ઝંડા ઊંચા રહે અમારે. એકવાર આવ્યા જેવું છે અહીંયા મ્યુઝિયમમાં. જેસલમેર આવો ને તો જેસલમેરથી જામ કેવું ભાઈ, કયો કયો રોડ છે આ?
જેસલમેર જોધપુર.
જેસલમેર જોધપુર રોડ છે ને, અહીંયા એને રોડ ઉપર આવે છે વચ્ચે.